મૂકી દીધું, કારણ કે આ કહાની છે એક વિષ કન્યાની.
પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના ધનોર ગામમાંથી, જ્યાં છેલ્લા બાર વર્ષથી પિયર મારી સામે બેઠેલી પરિણીતાને સમાધાન કરીને ઘરે લાવ્યા કે થોડા જ દિવસમાં પરિણીતાએ જે પોત પ્રકાશ્યો, એણે એક આખા પરિવારને ઉજાડી દીધો. બાર વર્ષથી પરિણીતા પિયર મારી સામે હતી, સમાધાન કરીને લાવ્યા. ભાભી ભોજન બનાવતી હતી, પરિવારના સભ્યોએ ભોજન આરોગ્યું, જેમાં દિયરનું મોત થયું. સસરા હોસ્પિટલમાં. શંખેશ્વર પોલીસ મથકે ભોલાગીરી ઉર્ફે ભાવેશ ઈશ્વરગીરી ગોસ્વામીએ પોતાની ભાભી જયા ગોસ્વામી વિરુદ્ધ હત્યાનો પ્રયાસ અને હત્યાની ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે પોતાના મોટા ભાઈ અશોકગીરી ગોસ્વામીના લગ્ન સાંતલપુર તાલુકાના ગોતકરા ગામની જયા સાથે થયા. તેમને સંતાનમાં એક પુત્ર પણ છે. જો કે બંનેને મનમેળ નહોતો થયો અને ભાભી જયા પોતાના ભત્રીજા સાથે છેલ્લા બાર વર્ષથી પોતાના પિયરમાં રીસામણે બેઠી હતી. પોતાની ભાભી જયાને તાજેતરમાં જ સામાજિક રીતે સમાધાન કરીને પરત લાવ્યા. જો કે મંગળવારે એ ભાભી જયાએ જમવાનું બનાવ્યું, સસરા ઈશ્વરગીરી ગોસ્વામી અને દિયર મહાદેવગીરીને જમાડ્યા અને પછી એ બંનેની તબિયત બગડી, જેમાં મહાદેવગીરીનું મોત નીપજ્યું છે, જ્યારે સસરા ઈશ્વરગીરીની હાલત નાજુક છે. તેમને હાલ પાટણની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
મારા હારો અને મારા સસરા જ્યારે મને ફોન કર્યો એટલે હું આવ્યો તારે ઈરાઈ ફૂલ પોઝિટિવમાં દવા નાખીને ખવડાવેલું છું ઘરનાએ. એ હું આવ્યો તારે બેભાન હતા. પછી અમે દવાખાને લઈને ગયા, તે મારો સારો અહીંયા ને અહીંયા ઓફ થઈ ગયો અને મારા સસરા હતા ઈરાઈ સિરિયલ કેસમાં અત્યારે પાટણ છે.
ભાવેશગીરીની ભાભી જયા જ્યારે ભોજન બનાવતી હતી ત્યારે રસોડામાં બે અલગ અલગ વાસણમાં દાળ બનાવી રહી હતી, જેથી તેણે પૂછ્યું પણ હતું કે ભાભી, કેમ અલગ અલગ તપેલીમાં દાળ બનાવો છો?
ત્યારે ભાભીએ કહ્યું કે દીકરો તીખું નથી ખાતો, તેના માટે મોડી દાળ બનાવું છું. જોકે આ દાળ ભાત ખાતા તેનો ભાઈ મહાદેવગીરી તરત જ ઢળી પડ્યો, જેને સારવાર મળે એ પહેલા જ તેનું મોત થયું. જ્યારે તેના પિતા ઈશ્વરગીરીની હાલત નાજુક છે. આ ઘટનામાં પરિવારજનોના જણાવ્યા મુજબ મંગળવારે જ્યારે જયાએ જમવામાં ઝેર ભેળવ્યું ત્યારે પરિવારના અન્ય સભ્યોએ પણ આ જ ભોજન આરોગવાનું હતું. જો કે જયાના પતિ અશોકગીરી ખેતરમાં કામ કરીને આવ્યા હોવાથી થાકના કારણે તેમણે ભોજન ના લીધું અને પરિવારના અન્ય સભ્યો ભોજન આરોગતાની સાથે જ પહેલા મહાદેવગીરી અને ઈશ્વરગીરીને ચક્કર આવતા અન્ય સભ્યો જમ્યા જ નહોતા. આ ઘટનામાં જો પરિવાર સાથે જમ્યો હોત તો કદાચ આનાથી પણ વધુ કરુણાંતિકા સર્જાઈ હોત.
આ કામે ભોલાગીરી ઈશ્વરગીરી નાઓએ શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી, જે ફરિયાદ અનુસાર તેમના ભાભી જયાબેન વાઇફ ઓફ અશોકગીરી ગોસ્વામી નાઓએ તેમના પરિવારના સભ્યોનો કાંટો કાઢી નાખવા સારું તેમણે તેમણે બનાવેલી રસોઈમાં ઝેર ભેળવી દીધેલ અને તે તેમના ફરિયાદીના ભાઈ મહાદેવગીરી તેમજ એમના પિતા ઈશ્વરગીરીને ખવડાવેલ. મરણ ગયેલ છે અને ઈશ્વરગીરી બેભાન હાલતમાં હતા અને તેઓને હાલ દવાખાનામાં દાખલ કરેલ છે અને આ અંગે શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને હાલ એની તપાસ ચાલુ છે. ના, હાલ એની તપાસ ચાલુ છે. ફરિયાદ મુજબ કાંટો કાઢી નાખવા સારું ખવડાયેલ એમ જણાય છે.
જયાબેન અશોકગીરી ગોસ્વામીએ તેમના પરિવારના સભ્યોનો કાંટો કાઢી નાખવા માટે તેણે બનાવેલી રસોઈમાં ઝેર ભેળવી દીધી અને એ ભોજન તેમના ભાઈ મહાદેવગીરી અને પિતા ઈશ્વરગીરીએ ખાતા જ બંને બેભાન થઈ ગયા, જેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, પણ ભાઈ મહાદેવગીરીનું મોત નીપજ્યું અને પિતા ઈશ્વરગીરી હાલ સારવાર હેઠળ છે. આ અંગે વિષ કન્યા બનેલી જયા ગોસ્વામી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસ વધુ કાર્યવાહી કરી રહી છે. ક્રાઇમ એલર્ટ માટે ભરત પ્રજાપતિ, સંદેશ ન્યૂઝ, પાટણ.
જે કેસ અત્યાર સુધી